અને આ હું કહેતો તો કે આ તને ફોન કરવાનો હતો તે એ ભૂલી ગયો અને છોકરો ને બોકનો બધો દોસીને બોસી લઈને જતી રહેશે પિયનમાં તો તીકન. આને દાય વેચવાની છે ને આને દાય વેચવાની છે. અને લગભગ તો આમથી વળી 17,500 અને આને તો વધારે આવતી ઓન ફેંક નથી એટલે તાને તો વધારે આવતી પાછો. પાણી બોની પીવું છે? પાણી બોની પીને આમ છું તો તને ઉપાય કેવું લાગતું નહીં કોક ના આવે ટોકન ઉપલા એવું છે. બીક ના કરતા આનું ધોતી બોતી બગને તો એને નવા દે ને. મને કોઈનો કોન્ટેક્ટ કરવાનો તો કોન્ટેક્ટ નો મેન આવતું નહીં ભૂલ તો ઠંડા ઠંડા ફોન કરવાનો છે. ફોન થી તને મારતો છોકરો નહીં ફોન તો હા ઠીક ઘરમાં ગાલ્યો તો સાકર ગાલે ગોદામ ધોતી ગાલી જઈ હતી ચાર્જિંગ કઈ પતી ગયું હે. તો જીવ ફોન ના આવ્યો છું. આ તો મારો ફોન છે, મને હત્તાનો ધાન નો ના આવ્યો તો ફોન નંબર ઠીક થોક નંબર ચોક લખ્યો તો મી 98 98 2 3 99. હા આનો આ દોસ્તી તે હું તામ તાર્યો ઠંડા ના ફોન તાનું તોમ નહીં, મેં તો ઠંડાનું તોમ થ. અને ઠંડા મારે બે ધાયો એ સમજે ધાયો અને આ ધાયો ધાયો અને ધાયો થા નહીં નાખવાની, વેચવાની થ મારે વેચવાની થ. તો તે આવું છે. હા ને તું આય તાર હું તેટલી કર પાડા જેવી કઈ ના થોડું આ હું ફોન લેકિન મને તો ધવા દે નેમદો પાનમાં ધવા દે નેમદો પાનના આમ તને ધવા દે નહીં નાખું હું. અંજન બંધન ભેગા થવું પડશે મારા ધંધા તે કા ચોકન જો થઈને અને ધંધા ફોન તોય તો લે ફોન તને તો ફોની ગયો હું તું મને
હા, અરે અલે તારા એકને જ આવતો તન હું.
આ નાઈનો તાનો છે તાન તાનો છે
ના, મારો નહીં, આ તો ભૂરાભાઈ નો છે.
શું લે
આ તમારે ગાય લેવાની છે, વન આલવાની છે.
માના ઈવાન આનવાન છે ભાઈ.
હવે
તે હું પ્રાઇસ શું કરી છે?
હા,
પ્રાઇસ
કોની પ્રાઇસ?
પૈસા કેટલા આનવાના હતા દાયના? તમે કેટલા આપશો?
એ તો પૈસા તો ઈવન બોલાવું છું, ફોન કરું હું. હા
દાયો તો માની છે ને અથાને પોની માની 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 તે થોપી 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 રૂપ થુંદી જેવી ના દે, રૂપ થુંદી જેવી.
હા, અલ્યા તારી તું તો રૂપસુંદરી જેવી ઉભો કર, ફોન કરવા દે ભૂરાભાઈ. હા, અલ્યા પાઘડી શા સુતી જાય છે એક તો.
બે પાંચ લેવા કે પણ થોડું હરખું કરજે એમ કે બે પાંચ લેવા કે પણ થોડું હરખું કે જઈ હોત.
હું કીધું? એ તો બે પાંચ તો તારા પાંચ લેવાના તને ભૂરાભાઈ પાંચ 500 નું કરજે. મારા મેરાઈ જાય તાને મથીન મેરાયો છે. આ તોતરાની ભેંસ વેચા, ભેંસ ગાય વેચાવાની છે.
હું ફોન કરું તને ઉભા રહો.
ઉભા નહીં તો
અરે રિંગ વાગે છે ને, ઉપાડતા કેમ નહીં? અરે લ્યા નહીં ઉપાડતા, બંધ થતું.
ઉપાન્યો
હા, જય શ્રી કૃષ્ણ. હવે શું કરો છો ભૂરાભાઈ? હવે હા, અરે કીધું આ તમારે રહી રહીને ઉભો રહે છે મગજ હો, દેખાતા નહીં છે. આ પેલા ભાઈ એક ભાઈબંધ છે મારા, તે જોરદાર ગાય છે પાછી. શેઠ પૂછડું તો જમીન આમ હેડા છે એવું કહેતો તો મન. હવે ને તે
અને કોણ અને કોણ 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 ભૂઈ નબળું છે.
કોણ તો કહેતો ભૂલ લબરે છે. હવે વધારો અબતી હા
અને પેલું ઉવાનું ના આવે ઉવાનું એ તો આમનું મોટું છે.
એ તો આવી જો. તો હું કહું છું, આ તમે વૈકણ આવો, તમારા હેડામાં જ ઊભો રહું છું હું. અને હું કહું છું પણ પહેલી વારી વાત હોભરો, તાને કોઈ મફત થોડી દલાલી થાય છે? 5,000 નું કરવું પડશે તાને, થોડો આમ ભાવ ઓછો કરાય ને ઓછો નહીં થાય પાછો ભાવ. એ સારું. હા આવે તો પૂરાભાઈ ઉભા રહો,
ક્યાંથી આવું છું?
તમે જાઓ, હું પૂરાભાઈ લઈને આવું. હા તમે ક્યાં છો?
હા.
અલે આ ભૂરાભાઈ છે દેખાતા નહીં તો કેટલા ગયા તારી. ત્યાં ભૂરાભાઈ છે કર્યા તને કોઈ સમજણ પડતી નહીં? તને ચાલે હોય કણ વાટ જોઈ રહ્યા છે, કોઈ ખબર નહીં પડતી કોઈ. આ જો કે ઠકતા ઠકતા સેવા આવું છું તને કોઈ પછી અમે નરવા નહીં, મારે બીજી 8 ગાય હવે સાવાની છે. તને તો મોટો દલાલી છું હું તો, કોઈ થોડો કોઈ આવડું મોટું આવડું આવડું શું કોઈ દલાલી. તને
હા, ચલો જઈને આયા.
આ સંપલ પહેરવા પૈસા હોય એવું લાગતું નહીં. ગાય ના હું હાલ છે લે અરે.
એને પોણી પોણી વાળી છે તાણે.
હા આ તે આપણે ગાય વાયકણ જ છે લે. હું કહું છું ભાવ તો ઓછો કરાવ ઉપર 5-10 નું થવું તો મારે યાર.
શું કહું? હા, 2000 રૂપિયા આલી દી હું હતું, પણ એવું તો ના હોય તો છેલ્લા હારું તમારે.
જતો રાજા ઘેર. મારા પણ 20-20 હજાર રૂપિયા દલાલી આવે છે, કોઈ ખબર પડે છે? પેલો મને શું કહેતો તો, આ ભાઈની ગાય છે કે હું તમને 10,000 આલું, પણ કે 20,000ની ગાય છે કે 80,000 કયો
શું કહેતો હતો? હા, એવું થોડું હતું એના કરતા રવા દે, નહીં લેવી એ તો
તારે? તો પછી તમે 10 હાલતા હોય તો પછી હું 20 માં કોક કરીને ગોળી મોડી કરીએ.
લેડો.
10 હાલવા પડે
અરે હેડો કે હાલશું પાંચ જેવા હેડો, 10ની વાત કરો પછી.
તો પછી 25 જેટલા મેળવશે. ગાય પાછી હારી છે, પૂંછડું તો ભૂઈ અડા છે, કોણ ભૂઈ અડે છે?
હું થોડું તમારે બુદ્ધું છે કે નહીં પૂછું છે, લબડતું છે બોય.
અલ્યા પૂંછડું રબડતું હોય તો ગાય હારી હોય લ્યા.
અમે જોઈએ છીએ શું કાં લબડા નક તમે છે લબડાઈ દઈએ પાછું.
10 નું કરી દેજે તો કોક કરીએ.
પોતનું
અલ્યા યાર નહીં પાછો પોહાતું એક તો યાર આ સાધન બાધન કોક લાવું તો યાર હેડી હેડી મરી ગયો.
લે હટજો હટજો, તાઈ કયો એટલા ને હટજો.
આ વાઈઠે ને અટકે જશે આવો.
હા, કોક
હા હા
હા સમજ્યા. જોઈ તો ભલે ભલે પોટ લો આવે પણ જોઈને કિંમત કરજે પાછો.
આ જોઈ લે ગાય પાછી. તો કિંમત નું તો કરીએ છીએ. હા રેજો ગાય હારી. વાહ અરે અરે હોભરા તો લે અરે
જે રહ્યો શકો ભાઈ આવું બોલે છે.
આનું થા
તમે આટલો ઉભા રહો.
ભાવ તો હું 80 કરાવું છું પણ 10,000 આલવા પર.
10 ના નહીં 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 હા મી મી
વી 60માં ચાલશે તમારે?
માં તો હાથ પતા થાતી પતાય થાતી માં તો.
હા તો 50 ઉપર જે આવે મારું ને.
હા તમારું.
હા તો બોલતો ના વધારાનું પાછું તારા કેટલા કે લાખ રૂપિયા કે છે.
હું તો વાયના હોય જોઉં.
હા ભૂરાભાઈ, આ ગાય રહી જવા ઈવનની વાત કરી દીધી.
હા
આ પછી તમે હા હા તમે કહેજો.
તમે રોજ ફર, હું તો રોજ ફરું તો આ ધંધામાં.
આ સુધી મેં જેટલી ગાયો વેસાય ને આવી ગાય તો મેં કદી વેચી જ નહીં તાન.
સાચી તમને ખબર, મને તો ખબર.
હાચી વાત છે. આ જોજો યાર, શેગરો તો સેવો દિલ જેવો છે, આમ દિલ જેવો
ના શેગો તો મોટો હશે.
દિલ ચાલ્યા દિલ દોર્યું છે.
હા હવે દિલ દોરી મને છે દિલમાં બિલમાં તમે.
અને જો મેન હું જોવાનું હોય, શેગરો જોવાનો હોય અને એક આ પૂંછડું, જો પૂંછડું છે આ ઘૂંટણોથી નેસા આવે છે ને, ઓની કિંમત ખરી ને લાખ રૂપિયા કી ને તો લઈ લેવી પડે ગાય.
હા હું કહું છું તમે 10 લ્યો છો ને એવા 20 હાલ દી, પણ તમે આ બધું લાખ લાખની શું વાત કરો છો અત્યારે પછી?
હા હા તે તમે વી હાલતો હોય તો મુક કરીને 80માં પટાઈ દેવડાવું.
ઓ સામાન પટા દે તમે
અલ્યા ઓછામાં તો ના પાડો છો.
પણ તમને તો ફાયદો થયો તમે.
અલ્યા મને મારો ફાયદા ની હું નહીં વિચારતો, પણ પેલો હાલવો તો જો આવી ગાય કદી જિંદગીમાં મરશે નહીં પાછી.
હા હા તો
80 પટાવું, 80 80 ને 20 50. આ સંજય તારું કામ થઈ જશે, મેર આવી ગયા. આ ભાઈ હા પાયકણાય
ઓનામાં તો કશું સ નહીં, જો કા કરે સારા.
પાયકણાય પાયકણાય કોમ થઈ ગયું છે સંજય. 80માં કૂટી છે તું, વધારાના લોસા ના મારતો તો મથીન મેર આવ્યો છે મારો.
માં તો પતા તો હું થઈ તો જોઉં.
આ તો તને 50 30 નું 20 ટોટલ 50. એ આમાં દવા વાત કરી હેડો.
અમુક શેર નહીં ને એટલે તો ભાવ ઓનો તો સમજો.
અલે ગાયનું શું જોવાનું હોય, પૂંછડું શેઘરો જોવાનો હોય.
ઓવા પૂછવું છે ઘણો જોવાનો હોય પછી તો પેલી માં તો આમ ઘેરમાં બહુ દોહા પછી એમને તો
અલે વી વાયા પછી વસરા તો મોટા થાય,
કશું દેખાતું નહીં વાંધો.
તે વસરા પેલા પેલા મોટા થતા હોય પેલા જ છે ને
પેલે જ છે આ પેલી
તને. અલે તારી હારે લોસો ના મારે લે કોઈ.
એ બધું તો બધું એ બધું જોવાનું આવે છે.
આ અરે હાલો, આ તો કોક નવું લાગે છે, મને તો કશું દેખાતું નહીં એમના તો કશું લાખ રૂપિયા
અલે લાખમાં નહીં, 80 છે 80.
પછી એસી હે ના, પણ આ જોખમાં આવડી આવડી જ ના હે ના હાલવાના હોય.
તને ના પર ખબર તારો ભા આ સુધી મી નહીં હોય તો 500 થી 1000 ગાયો વેસાય રાઈ છે અને દલાલી બી 30-30 હજાર રૂપિયા લીધા છે તોય આવી ગાય નહીં જોઈ.
એવું તો કોઈ સંજય ના હોય, કોઈ અમે કોઈ ઢોર રાખી છે, કોઈ મને થોડી ખબર પડે.
અલે ખબર પડે પણ તારો ભા ખાલી આવી ગાય નહીં મારા કદી જિંદગી. એક હકીકત કહું ને, મારી વાત પર આ એક ખરે ને વિવાહન સાચું કહું ને, આ તો મારા પણ પૈસાનું સેટિંગ નહીં, 80,000 નહીં મારા પણ પડ્યા.
હા
આર્ય ગાય તો 50 લીટર દૂધ આલે, 50 લીટર.
હા એ રવા દે આ
ઈ કદી તારી અલે એ એનું નહીં લ્યા.
જો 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 એનું વાત આ દેખો જો.
અલે વસરાનો ના જો ઓય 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 વાત કહું.
અલે જોક પણ
અલે વાની કિંમત તો ઓછી કે હા હા હરું ઓય કડાય વાનો તો શેઘરામાં ઠેકાણો નહીં. જો વાનો સેવા આ ગાલ દે હા ને ઠૂંઠોમાં તો બાદુ બહાર કાઢશે.
હા યા જો પેલા આવડા મોટો છે ને, કદાચ છોકરું બોકરું જતું રહે ને તો એકણ આનો હાથ અડે ને તો ઉલાઈ મેળે તો એનું પહેરા નહીં શકું.
અલે એરિયા નહીં મારતી, આરિયા મારશે લે, સમજી જાકલી. અરે આ કોક કરે લે, કોક કરે લે, લોસા વાગે છે.
શું મારા જોજે
અલે ઈકન શું એરિયા નહીં ગમારવાની લે, હું કહું છું આર્ય ગમારવાની છે તારો ભાંગ.
મન તો આ જ ગમી જાય છે. હા એ તોતા ઓય
તોતરો કે નહીં, નકર મગજ નહીં પાછું હોભરી જા ને હરખીત ના તો લાફા મે.
થા ધંધા એ ધંધા માને તો ગાય નાની નહીં, ગાય નહીં આની, માં નહીં આની,
હા સામ સામ અલે વકના બે, વકના બે,
શું કહે
તારા પૈસાથી મતલબ
માને દાય જ નહીં આની.
શેમ નહીં હાલવી તે?
ના
આ? હું કે દાય દાય હું દા હું દાય
ધાબાનું કે છે ગાયને
ગાય ને તબ્બા
તાને? આ તો ડાયરેક્ટ આ તો ગાય સેવી છે.
માં
વિવાહ એક કરન આમ કરીને ભગવાન તને પીવાનું દૂધ એવું જ ના.
કોઈ સમજણ નહીં પડતું.
એમ નહીં, માને આનવી નહીં, દાય નહીં આનવી, વેથા નહીં પછી માને
આ ભાઈ તેમાં ખાતો ખાતો બોલ કેમ નહીં હાલવાની?
એને જીભ કપાઈ દઈ છે. તારા દોત પડી ગયો છે એવી રીતના એને જીભ કપાઈ દઈ છે.
તે આ શું કરવાનું છે?
એને ખરો ને આ ગાયને આવી રીતના દૂધ પીતો તો ને તે ખરે ને વાસરો થોડો એક અલી ગયો તે જીભ કપાઈ જઈ.
હું સમજાતું હું વાત કર, તું ગાયનું કરજે હજી ફટાફટ લઈ લઈએ જેમ.
માને નહીં આનવાની, ના નહીં આનવી, નહીં બનવી.
અલ્યા વાત ખબર કે તારો ઉભા કરી તારી જિંદગીમાં 50,000 ભાર્યા છે લેતી.
પતા તને નાથ રૂપિયા પાण्याથી તને પતા તને વાત ન હતો.
અલ્યા તારો બા 50,000ની ગાય તને 50,000 લાવું છું. શાંતિ રાખતું, શાંતિ રાખતું.
એટલે હું તો કરો તમે
તને
આ તને કઈ દે તને
હું
80,000માં કૂટ્યું છે.
પણ કુટી પેલા જોવા જ દે મને.
અલ્યા ગાય તારો બા, અલ્યા હું તારો ભાઈ બાન છું, કદી તારું ખોટું વિચારું?
આ ધાન વખત ધોવામાં ના આવે, એ જ વખત ધોવામાં આવે.
તને કે નજર લાગે તો મારી ગાયને?
આ તોતડો હું કે છે દર વખત લેવા આવ્યા છે તો પૈસા આલવાના છે, ગણીને જોઈ તો પડે ખરખી હતી તાણે ના જોઈ પડે.
અલ્યા જોવી પરાપાને વાત કહું.
હું કહું
ઉભો એક મિનિટ ઉભો, બોલતો ના. હા
તાને તો આપણે બે વાત થઈ, માને પાછું મોહન વાત કરવી પડે.
લે જજો આપણે બે વાત કરીએ જો.
અલ્યા અલ્યા અરે બે વાતો કરવા જાય છે કોઈ લોસા ના વાગ.
મારો અગ્નિ પત્ની પા હું તમને ગાયનો અથન થોપની બતાવું. ગાયની તમે પૂંછનું ધોવો છો, પીનું ધોવો છો, પણ તમે અત્તા નહીં ગાયનું.
હા લે
આ ધો, આ આ આમ આમ કરીને ધો પાવડર, આ ધો પાવડર નહીં.
ના ગાય તો બરાબર છે.
અને તમે કેટલામાં દીધું છે?
એસી
મને તો પત્તા જ દીધા છે.
તો મને તો એસી કીધા હતા.
મને પત્તા તમને એથી થંજો છે ને, થંજો પેલા આ તો હું ના કહું, પણ આ તો ત્યાં જેવું થાય.
હા
ધંધો તને 15 થી 20 હજાર ગાયોની વેચીને પેના પત્તા મારો 20 હજારની નો નહીં જાય.
એટલે 13 20-30 હજાર રૂપિયા હેરો કમાઈ લે એવું.
આ ધંધો કમાઈ ધંધા છે ને, તમે ના હોય તો મારા ફોન ના હો.
પણ હું તો
હું ધંધા છે ને પાછળથી દેવાનું એવું દેવાનું એવું દેવાનું ને.
એ કરો આપણે બે કૂટી લઈએ, તમારે જે કની હોય કિંમત મને કહેજો.
આ તે મને તો અને પથાનો પથા પથા ધાન છે. તમારે શું કહેવું છે?
કશું હતો નહીં, પણ પેલાનું
કશો હતો ને એને તો હું તનું છું ને, તમે પેલા વાતોમાં એને દોનાવો, હું આવું જ પાછળ. એમ આનું તો પાછળ ભેટ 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 કરતી.
કશું હતો નહીં, આપણે જઈએ. તમે વાત કરજો બા.
અરે બે જણા હું વાતો કરે છે લે,
હું ધોકું લઈને આવું, ધોકું દંડો દંડો લઈને આવું દંડો.
કશું હતો નહીં.
તમે તો
વેસણના જાસી દે. અરે
જોઈ અમે કિંમત કરી
હા, કેટલા એસી કી છે?
ઓય 80 કોઈ છે.
અરે મો જૂઠું ના કહું લે, મારા જૂઠું બોલે શું કરું છે? લોસા વાજી જશે એવું લાગે છે.
તમે તો શું જો કરે જ કોઈ આગળ જૂઠું છે બોલોમાં હા ખોમ હાલ નહીં.
સંજય હાથમાં આવેલો શિકાર જતો રહ્યો એવું લાગે છે.
આ
શું છે તે આપણે?
કઈ નહીં, આવું જોવો હું કરે.
ઓ બાબા રે,
અને ઠંડા ખોટો ઠંડો હાનો ખોટો
અલે શા મારે છે?
કિંમત કેટલી કરી હતી?
ચિત્તો, આ ખોટો ચિત્તો તા ખોટો ચિત્તો.
અલે પણ ઓ બાબા રે,
આના ઠંડો
આ ગરીબ નહીં, આ ગરીબના પૈસા તમારે લેવા છે?
ઠંડો પડતી નહીં.
તમે તો વગર ફોના કાઢી એમને અમે આલે અમે 1000 રૂપિયા પાછું કેટલી કિંમત કેટલી કઈ નાખી જવાની.
આમાં તો પતા કહેતા હતા, તમને એથી કીધા હતા. આ પાગના તેનો ખબર નહીં પડતી. અને દોત મત પાઈ ગયા છો તાને.
ધોતી ધોતી
લોસા વાજી જશે. આ તોતરો ભિખારી કરે એવું લાગે.
માલીએ.
આ દોતું યાર નીકળી ગઈ છે. હાય હાય, કેરેમાં તો એવું મેલ્યું છે ને, નમાતું એ નહીં.
એ સંધ્યા,
ના ના ખાવા પડતી નહીં.
તું આ બધું
તો ભાઈ
અલે મેલસા નહીં કરે, પણ મેં હું કાંઈ ખોટું કર્યું છે?
ઠંડા બંડા કાંઈ ગોદના કુના લાલ કઈ નાખ્યો.
તું એ બાજુ તો
અરે
આ ગોદના કુના લાલ થયા. ઠંડા ઠંડા તા ગુદિયા ના થયા.
આ ધોકું મેક લે, ધોકું મેક દે,
ઠંડા તા ગુદિયા ના થયા. ગુદિયા લાલ કલરના લાલ થયા.
નહીં થાય, ધોકું મેક, ધોકું મેક.
અને દેપલ્યો લાલ થઈ, લાલ દેપલ્યો.
એટા નહીં થાય.
અલે
આ દેપલ્યો દેપલ્યો લાલ થઈ.
આ કેવો મારો છે?
ઠંડો આ ઠંડો આ ઠંડો આ ઠંડો આ ફોને કોક નો થા.
અરે અરે વાપરતો નહીં કું ઈ નામ એક કોઈ મેં કોઈ.
કોક નાટક કરવું પડશે, તારે મેર આવશે.
અરે નાટક કર.
ઠંડા ઠંડા મને ઉતરે.
બુદ્ધિ તો કોના બાપની છે? આપણા બાપની છે.
ઠંડા એ ઠંડા ઓમ
હા, ઈ જો
તાન આ આ છે તે મય આ
ખાઈ ખાઈ પડ્યા જો. હવે
મની જો તો હું પોની થતું. ઠંડા
હા તાકત.
ઊભો નહીં થવું નકર મરી ગયો લાગે છે.
હું કહું છું 500 તે કાઢી લે.
ઠંડા, એ ઠંડા.
ઊભો ના થતો સંજય, ગમે તેટલું પાણી વેરા.
લે તારી આય દૂર કર.
ના ઉપાડી પાણી નાખ્યા તો પાણી તોડી નાખ્યું તાન.
ના ના, પોઈન્ટ નહીં નાખું. એનું ઉભો કરીને કાઢી મેલ લે, નકા આ આપો શોખ લેવાના દેવાથી બે ના.
અરે ઠંડા,
એટલે આમ મારા હા તો આવું કરશો ને ઉતરજે.
અરે ઊભો થા ઊભો થા તું, ઊભો થા તું.
સંજય નાટક નો તો રાજા છે લ્યા.
અને ઊભો થા તું, ઊભો થા, ઊભો થા.
આ કોણ છે ખેસા છે લ્યા?
બકરી ધોધ આ તાન બકરીયાને કોણ થોતી.
જોક જો એ નહીં, આ જોકી ના ટોટિયા બોટિયા કમ્પ્લીટ હાલત ને આ જોકે મરવા નાટક કરે.
ઊભો થા,
મેલ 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 બે બીજું મેલ.
ઊભો થા તું, ઊભો થા. તો દાય, તો દાય, તો દાય. હું કહેતો તો તમારા કેટલા લેવી તને?
હા, એ તો આપણો બે દાંત ખૂટી લે. હું આવા દલાલી લવાય વચમાં.
મને તો શું ખબર, મારે તો યાર પાર્ટનર થઈ યાર.
આ મારા કા જો તો ભેગું ખાતો તો ભેગું ભેગું બે દાંત ખાતા તો આવું કર્યું.
દુનિયામાં કોઈનો વિશ્વાસ નખાય ના. આ દુનિયા મતલબી થા, મતલબી.
સાચી વાત છે,
એટલે ધોન નાખજો. હું એ ધોન નાખો, તું એ ધોન નાખો, તમે ધોન નાખજો બધા. વાત સાચી ખોટી?
સાચી વાત છે, સાચી વાત. મેં જો હજુ આ તો બીજાનો લોકો છે.
બધા નાનો કથે એનું.
એટલે આપણે બે તો જઈએ, એ તો હું લઈ જઈએ બરાબર. તો કિંમત જે કોઈ
કિંમતની એ તો કિંમત તો તમે ક્યાં છે એના તેની 2-3 હજાર વધારે આલજો તાન.
કશું હતો નહીં, પેલો લઈ જતો ત્યાં તમે આલો હારા.
30,000 નહીં જતો તો
હા તો હેડો, હું જવો હેડો. હા, હું ગયા તો પછી ગાડી બાડી લઈને આવતા ને.
તો કેમ જતો? તાક મિત્રો કહી દો કે આપણે બે કહી દઈએ.
એ તો હજી તો કરી દે, તમે કરી દેતા,
આ તમે સમજો.
કહી દેતા.
મના મના મિતનો જય માતાજી. અમે નવા એક્ટર આયા છીએ, પણ અમને થોડું થોડું ઓછું ભાવત, પણ તમને વિડીયો ધમન ધમન તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો.
અને આવી ગાય લેવા જો તો જો.
અને આવી ગાય નેવા દો તો વિચારજો. દુનિયા તો મતલબ ઈચ્છા રહા આધું દુઃખ રહેવાની, એટલે ધોન તમારે રાખવાનું વિચારીને કરજો, નકર બેડા તૂટી જશે.
લડો.